હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે વાત કરીશું સોના સોનાના ભાવમાં આવશે ઐતિહાસિક ઉછાળો. કઈ રીતના ઉછાળો આવશે, કોના માટે આવશે, એ પણ વિડીયોમાં મિત્રો વાત કરીશું. અને જો મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય તો Bharti updet ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો આપણે વિડીયોની મિત્રો છે શરૂઆત કરીએ. સોનું લેવું હોય તો અત્યારે સસ્તું, દિવાળી સુધીમાં લાગી શકશે મોંઘું, નિષ્ણાંતનો અંદાજે છે. ગોલ્ડ પ્રાઇસ દિવાળી ઓફર, તો ઓફર સોરી દિવાળી બે હજાર પચીસ માટે દિવાળી પર દિવાળી પર કેમ રહેશે મોંઘું? તો દિવાસળી ધનતેરસ સોનાની ખરીદી શુભ માનવામાં આવે છે, એટલા માટે ખાસ કરી દિવાળી પહેલા પાંચથી સાત ટકા સુધીનો ઉછાળો આવી શકે છે. એટલે કે સાસઠ હજારથી લઈ અડસઠ હજાર સુધીનો ઉછાળો મિત્રો આવી શકે છે. તો જે મિત્રોને સોનું ખરીદવાની ઈચ્છા હોય તો આજે જ મિત્રો સોનું ખરીદો, નકર હવે પછી છે મિત્રો ખાસ કરીને ભાવ મિત્રો છે એ વધવાના છે. રોકાણ કરવા માટે સલાહ: જો તમે સોનું ખરીદવા માંગતા હોય તો હાલમાં સમયમાં ખરીદવું ફાયદાકારક છે. તો એસપીઆઈ દ્વારા ગોલ્ડ ઇન્વેસ્ટમેન્ટ કરવાથી રિટર્ન કરી શકે છે. એટલે દિવાળી સુધીમાં મિત્રો ખાસ કરીને સોનું ખરીદવું હોય તો ખરીદી લેવું. મળીને વિડીયોમાં, જય હિન્દ.